ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની ભારે આવક નોંધાઈ. યાર્ડમાં ગોંડલના પ્રખ્યાત મરચાની પિસ્તાળીસથી પચાસ હજાર ભારીની આવક થઈ. મોટી સંખ્યામાં ખેડૂતો મરચા લઈને પહોંચ્યા, જેના કારણે યાર્ડની બહાર બંને બાજુ ત્રણ કિલોમીટરથી લાંબી કતારો જોવા મળી. હરાજીમાં વીસ કિલો મરચાના સરેરાશ ભાવ એક હજારથી લઈને ત્રણ હજાર આઠસો સુધી બોલાયા. સારા ભાવ મળવાથી ખેડૂતો પણ ખુશખુશાલ છે. ગોંડલનું મરચું તેની ગુણવત્તાના કારણે દેશભરમાં જાણીતું છે. વિદેશમાં પણ મોટા પ્રમાણમાં નિકાસ થાય છે. અન્ય રાજ્યમાંથી વેપારીઓ મરચું ખરીદવા ગોંડલ યાર્ડમાં આવે છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો અલગ અલગ જણસીઓ લઈને આવે છે. હાલ યાર્ડ સત્તાધીશોએ મરચાની આવક નવી જાહેરાત ન થાય ત્યાં સુધી બંધ કરી છે.
મારા મરચા નવ ભારી આવ્યા હતા. ચોવીસો એકાવનમાં બજાર આવી. બજાર ભાવ સાધારણમાં સારું કહેવાય ક્વોલિટી પ્રમાણે, અને પચીસોથી ચાર હજાર રૂપિયા બજાર ચાલે છે.
ગોંડલની અંદર રાજસ્થાનના, મહારાષ્ટ્રના, એમપીના, કર્ણાટકના બધા વેપારી આવે છે. ગોંડલની મરચાની ક્વોલિટી સારી આવે છે અને ભાવ પણ સારો છે. સાનિયા અને રેવા અને બીજી બે ચાર ક્વોલિટી છે જે સારી આવે. કલર, ખુશ્બુ, મીઠાશ આની મરચીમાં સારી ક્વોલિટી હોવાથી આખા ઇન્ડિયાના માણસો આ મરચું લેવા આવે છે.
અમેરિકા, તાઇવાન, ચાઇના જેવા કેટલાય દેશોમાં ગોંડલનું મરચું એક્સપોર્ટ થતું હોય અને અત્યારે મરચાની ભાવ સાનિયા, રેવા, કોલરજી મરચું અત્યારે વધારે ફેમસ હોય તો મરચું અત્યારે હજાર પંદરસોથી લઈ અને ચાર હજાર રૂપિયા સુધી મરચું હરાજીમાં વેચાતું હોય છે. જ્યારે અમે ખેડૂતોને આપણા માધ્યમથી ખાસ વિનંતી કરી છે કે કોઈ ઉતાવળ મરચાની ન કરે અને પોતાએ મહા મહેનત કરેલું મરચું જો સુકાવીને લઈ આવે તો એમને ભાવ પણ સારો મળે અને ક્વોલિટી પણ મળે.
ahmedabad આવતા પ્રવાસીઓને આકર્ષવા અનોખો પ્રયાસ થઈ રહ્યો છે. ક્રિસમસને લઈ ahmedabad એરપોર્ટ શણગારવામાં આવ્યું. ટર્મિનલ એક પર ક્રિસમસ ટ્રી સાથે ડેકોરેશન કરાયું. ફેસ્ટિવ સિઝન પર પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે એરપોર્ટ. તો આકર્ષણનું કેન્દ્ર બન્યું છે આ એરપોર્ટ, કારણ કે ક્રિસમસ હવે પચીસ તારીખે છે અને તેને લઈને એરપોર્ટને શણગારી દેવામાં આવ્યું છે.